નડીઆદ એજ્યુકેશન સોસાયટી સંચાલિત ભગત એન્ડ સોનાવાલા સ્કૂલ પર E.T.S અને NES સ્કૂલના બોર્ડ લગાવ્યા હતા. આ લગાવેલા બોર્ડને લઈને નડિયાદના એક વકીલે ફોટો પાડતા વિવાદ સર્જાયો હતો. NES સ્કૂલના સંચાલકે ફોટો પાડનારને રોક્યો હતો, જે બાબતે ભારે ઉહાપો થયો હતો. અંતે પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો હતો. તો જોઈએ ગૌતમ વાઘેલા સાથે નચિકેત મહેતાનો આ રિપોર્ટ.
નડીઆદ એજ્યુકેશન સોસાયટી સંચાલિત ભગત એન્ડ સોનાવાલા સ્કૂલ પર શહેરની NES અને E.T.S સ્કૂલના બોર્ડ લાગેલા હતા, જે બાબતે નડિયાદના વકીલ ચિરાગભાઈ પરીખે અરજી કરી હતી. તેમ છતાં બોર્ડ ઉતારવામાં આવ્યા ન હતા. રવિવારે ચિરાગભાઈ ભગત એન્ડ સોનાવાલા પરથી NES E.T.S સ્કૂલના બોર્ડ નહીં ઉતારાતા તેના ફોટા પાડી રહ્યા હતા. આ સમયે ભગત એન્ડ સોનાવાલા સ્કૂલના કમ્પાઉન્ડમાં NES સ્કૂલના સંચાલક નિકુંજભાઈ પટેલ અને તેમના પિતા કેવલભાઈ પટેલ બેઠા હતા. તેઓએ ચિરાગને કહ્યું હતું કે તમે પરવાનગી સિવાય સ્કૂલના ફોટા કેમ પાડી રહ્યા છો? તેમ કહેતા બંને વચ્ચે વિવાદ થયો હતો. આ મામલો વણસે તે પહેલા જ નડિયાદ શહેર પોલીસને જાણ થતા પોલીસ સ્થળ પર આવીને મામલો થાળે પાડ્યો હતો.
ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સચિવ બોર્ડની નકલ છે.
તો ડીજી પટેલે કીધું કે તમે જઈને ફોટા પાડ લો.
ના, હું એમ કે સાબુતી શું છે કે ત્યાં આગળ કામ ચાલુ છે અને બોર્ડ મૂકેલું છે.
હા, એટલે ડીજી પટેલે કીધેલું કે ભાઈ તમે ફોટા પાડ લો એવું.
બરાબર છે. સબૂતી શું છે ત્યાં આગળ કે છે કે ભાઈ ત્યાં આગળ બોર્ડ મૂકેલું છે.
હા,
બરાબર. એની ત્યાં એની નકલ બી, બોર્ડ ઉતારવાની નકલ બી અમને આપી દીધેલી છે.
હમ
બરાબર છે. આ દિન સુધી કશું ઉતાર્યું નથી અમને.
એવું નહીં, એટલે ડીઓએ તમને મોકલેલા અહીં ગાડી? DO સાહેબે મોકલ્યા તમને અહીં ગાડી
શું ડીઓ સાહેબને કીધું મેં કે તમે ત્યાં આગળ કામગીરી અત્યારે ચાલુ છે, બોર્ડ મૂકેલું છે ત્યાં આગળ.
તો એના ફોટા પાડ લો એવું ડીઓએ કીધું?
હા, તો ફોટા પાડો ત્યાં પ્રૂફ તો જોઈએ ને, પ્રૂફ વગર શું?
ડીજી પટેલ સાહેબે કીધું એમ કહું છું.
હા
હા, તો તમે અહીં ફોટા પાડવા આવેલા?
હા, અને મને માર્યો એ લોકોએ. અને મને કે ગાડી મૂકી કે ગાડી લીધા વગર જવા દે, ગાડી લીધા વગર જવાનું તારે. કે હા, અમને નિકુંજ.
કોને માર્યા? શું શું નામ છે? નિકુંજભાઈ માર્યા?
હા, એક રૂપિયા નથી માગણી કરેલી.
અહીં આવવાનું શું કારણ?
અહીંયા આગળ ફોટો પાડવા માટે આવ્યો તો મેં ડીજી પટેલ સાહેબને ફોન કર્યો કે ભાઈ તમે અહીંયા આગળ આવો, અહીંયા આગળ મેં કીધું કામગીરી ચાલુ છે, હજુ બોર્ડ ઉતર્યું નથી તમારું સાહેબ. બરાબર.
તો શહેરનું બોર્ડ ને શેની કામગીરી?
NES કેટીએસ સ્કૂલનું જે લાગે આ સ્કૂલ પ્રિમાઇસીસની અંદર બોર્ડ લગાવેલું છે. મેં કીધું કે આરઆઈ પટેલ સાહેબ સચિવ સાહેબનો ઓર્ડર આવેલો છે કે ભાઈ બોર્ડ ઉતારી લો, તો પણ એમને બોર્ડ ઉતારેલું નથી. મેં કીધું એ બાબત તમે સાહેબ કામગીરી કરી લો. મેં કીધું તમારે કયા બાબતની ના માહિતી નહીં, મેં અરજી કરેલી છે ભાઈ જે NES CTS school છે, જે એમને જે વગર મંજૂરી ચાલુ કરેલી છે તેના બાબતે તમે તપાસ કરો સાહેબ.
માહિતી આ માહિતી માટે આવ્યા ને તમે? કેવી અરજી કરેલી? એ તપાસ એ લોકો કરે કે તમે કરો?
એ તો એ જ કરે ને, જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ તપાસ કરે.
તો અત્યારે પ્રશ્ન એ ઉભો થયો છે કે તમે અહીં કેમ આવ્યા આ પ્રિમાઇસમાં? પ્રશ્ન એ છે.
જે અહીંયા આગળ બોર્ડ મારેલું છે એ બોર્ડનો ફોટો પાડવા માટે હું આવ્યો હતો સાહેબ.
બોર્ડ તો બહાર મારેલું છે ને કે અંદર?
બોર્ડ પાડ્યો તો અહીંયા આગળ કામગીરી બી ચાલુ છે ને,
અચ્છા, આ લોકો તમારી સાથે શું કર્યું?
તે મને માર્યો એમને કેવલભાઈ અને એમના છોકરાએ.
કોણે કોણે મારે? કે મારવાનું કારણ શું?
તો સાહેબ કે તું નીકળી જાય કે છે કંઈથી, કે તારે કે આ પ્રીમિયરશીપ તારી નથી કે તારા બાપની નથી કે છે કે એમ કરીને મને કાઢી મૂકે.
તો એ લોકો એવું કહે છે કે 150.
અચ્છા, આ સ્કૂલ અહીંયા સ્ટાર્ટ થાય એમાં તમારો શું વિરોધ?
અમને કહે છે હે સાહેબ, ક્રાંતિનગર સ્કૂલની અંદર સાહેબ
આ સ્કૂલ જે અહીંયા સ્ટાર્ટ થાય છે,
નોન ગ્રાન્ટેડ સ્કૂલ ચાલુ ના થઈ શકે સાહેબ, એ નિયમ છે. અને એ બાબતે મેં અરજી કરી અને વગર મંજૂરી સાહેબ ત્યાં તમે કોઈ એડમિશન ના લઈ શકો ત્યાં આગળ બીજી સ્કૂલ પ્રિમાઇસીસ બિલ્ડિંગની અંદર.
તમે 1.5થી 2 લાખ માગ્યા એ બાબતે શું કહેવું?
ખોટી વાત છે.
તમે નહીં માગ્યા?
ના.
ચલો.
આ જગ્યા છે ભગત એન્ડ સોનાવાલા હાઈસ્કૂલ, જેમાં અમે <clears throat> new English school અને ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલ શાળા નવી ચાલુ કરી રહ્યા છે. તો અહીંયા કામ ચાલતું હતું, તો હું, મારા પિતા અને મારા પિતાના મિત્રભાઈ બેઠા હતા. તો અચાનકમાં જ એક ગાડી આવી, જેનો ગાડીનું નામ છે હ્યુન્ડાઈ ઇયોન. એમાંથી એક ભાઈ ઉતર્યા અને તાત્કાલિક ફોટો પાડવા માંડ્યા. એટલે અમે પૂછ્યું, ભાઈ શું કામ છે? એ ભાઈ કહે છે, મેં તમારી અમે ફરિયાદ કરી છે અને તમારા આરટીઆઈ કરી છે મેં, અને આરટીઆઈનો પ્રશ્ન પતાવો હોય તો મારે તમારા જોડે 1.5-2 લાખ રૂપિયા જોઈશે, નહીં તો પતશે નહીં, એ તો હું ફરિયાદો કર્યા રાખીશ. એટલે તાત્કાલિકમાં હું ઊભો થયો અને એટલા મેં દોઢ મૂકીને નાસી ગયા ગાડી મૂકીને.
ગાડી અહીં મૂકીને જતા રહ્યા?
ગાડી અહીં મૂકીને જતા રહ્યા. અહીંયા હાલમાં ગાડી અહીંયા પડી જ છે.
એટલે તમારો પૈસાની માંગણી કરેલી તમારે?
હા, પૈસાની માગણી કે 1.5થી 2 લાખ રૂપિયા આપો તો જ પ્રશ્ન સોલ્વ થશે, નહીં તો નહીં થાય કે છે.
એટલે એ ભાઈ આરટીઆઈ માગેલી?
હા, એટલે ભાઈ આરટીઆઈ.
ઓળખો છો તમે ભાઈ?
ના, હું નથી ઓળખતો.
પોલીસને જાણ કરી?
હા, કરી જાણ, કંટ્રોલમાં જાણ કરી દીધી.
તમારો વિવાદ થયો છે, બરાબર? જે આ વ્યક્તિ પોલીસ સાથે એની ગાડી લેવા આવ્યો છે, શું કહેશો તમે, શું વિવાદ છે?
હા, આ સોસાયટી જો અમે ભાડે લીધેલી જગ્યા છે, બરાબર? એ ભાઈ એમ કહ્યું કે પરમિશન નથી મળી. પરમિશન 12મી તારીખે મળવાની છે, એ ડીઓ સાહેબ બી જાણે છે. અને એમ કહ્યું કે ડીઓએ મોકલ્યા છે એ તદ્દન વાત ખોટી છે. પરમિશન બોર્ડ આપે છે, બોર્ડ અત્યારે કામગીરી ચાલુ છે.
એટલે એ ભાઈએ શું માહિતી માગેલી?
માહિતી આપેલી છે સાહેબ.
તો અહીં ગાડી કેમ આવેલા એ ભાઈ?
એ ભાઈ આયા, એમને એકદમ ફોટા પાડ્યા. મેં કીધું ફોટા કેમ પડશે?
હમ
કે મારી બીમારી છે, પાડવી છે, મારી માલિકી છે.
હમ હમ
પછી કહે છે કે 1.5-2 લાખ રૂપિયા બધી આરટીઆઈ કરી છે, હું પતાવી દઉં.
હમ
એટલે મેં કીધું 1.5-2 લાખ શાના મળે? મારો દીકરો ઊભો થયો, ઊભો થયો એટલે દોડવા માંડ્યો.
હમ હમ
અમે એને પકડવા ગયા, ના પકડ્યો, જાપાની બહાર કરતો ગાડી મૂકીને.
તે તો એવું કહે કે મને માર્યા કેવલભાઈ, નિકુંજભાઈ.
મારે હવે તો અત્યારે દેખાતું નથી આપણે સાહેબ.
હમ.
કેમેરો બી છે મારી જોડે અહીંયા આગળ. શિક્ષણ બોર્ડ કઈ ચાલુ છે?
સ્કૂલ ચાલુ કરો છો?
સ્કૂલ તો કાલે ખુલશે વડીલ, સ્કૂલ કાલે ખુલશે.
જી,
તમે આજે કોઈ બી પરમિશન માગી હોય તો ડીઓ જાતે ના આવે અહીંયા આગળ, મને ના મળી હોય તો.
બરાબર.
આ ડીઓનું કામ છે, એમનું કામ કાલથી થવાની.
એટલે સ્કૂલ હજુ ચાલુ નહીં થઈ? એટલે હજુ શરૂ નહીં થઈ?
હા, ના ના ના, અને પરમિશન 12મી તારીખે આવવાની સાહેબ.
અચ્છા, પરમિશન આવી ગઈ તો બી તમે સ્કૂલ કાલથી ચાલુ કરી દેશો?
હમ
હા, હું આપે જ છે પરમિશન બોર્ડ એ રીતે.
એટલે તો બોર્ડ જ પરમિશન આપે, તમે અગાઉ ચાલુ કરી શકો.
હા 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 હા, જે સ્કૂલ ના મળી હોય એ પછી એને બંધ કરી દેવી પડે એ વખતથી, બરાબર?
તો આજે ચિરાગભાઈ આવ્યા છે પરી, એ કેમ આવેલા તમારા જોડે?
હા, પૈસા માગે આજે મારી જોડે એમણે 1.5થી 2 લાખ રૂપિયા.
હમ. કેટલા પૈસા? હમ
હું એવા શાના પૈસા તમને આપવાના? કોઈ એ માણસ આજે એજ્યુકેશન સોસાયટીની જગ્યા છે ભાઈ, એ એમને કશું લાગે વર્ગે નહીં.
હમ હમ. એ કેવી રીતના આવીને કે મારી માલિકી છે એવું કહ્યું એમને?
માલિક એ બોલે, એમને જ પૂછો ને, એ તો છે નહીં અહીંયા આગળ કોઈ જગ્યાએ.
હમ હમ.
એમને અટકવાળું કોઈ નહીં, જાને કે નામવાળું કોઈ નથી.
આ પેલા તમને ફોન આવેલો આરટીઆઈ કરી હતી એ વખતે?
હા હા, ફોન ઉપર કે પતાવો હોય પતાવો કે છે.
શું કહેલું તમને?
હમ
એમ કહું મારે શાનું પતાવવાનું, અમે ખોટું કામ કરતા નથી.
ફોન રેકોર્ડિંગ છે તમારી પાસે?
હમ
હે ના, એના આવે રેકોર્ડિંગ સાહેબ.
ફોન રેકોર્ડિંગ છે?
હું તો અમેરિકા તો પછી મહિનો.
હમ.
અને સંદીપ પ્રજાપતિ બ્લેકમેલ કરે છે.
એ કોણ છે સંદીપ પ્રજાપતિ? કોણ?
એ એમની જ ટોળીનો માણસ છે, ચિરાગભાઈ પરીખની ટોળીનો માણસ છે.
હમ
આવા ધંધા ગામમાં કરે ના ચાલે, એને તદ્દન નાબૂદ કરો.
શું કહે છે એ? શું કહે છે સંદીપ પ્રજાપતિ?
પૈસા માગે
હમ.
કેટલા?
51,000 રૂપિયા.
અચ્છા.
51,000.
હા
હમ. એ ના શું કરવાનું?
હા,
એ ના શું કરવાનું એવું શું કહેતા હતા એ?
છાપી શું? છાપો, જે છાપવું હોય છાપો.
બરાબર.